હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. જો કે તહેવાર હોય ને મજામાં તો આપણે હોઈએ જ. તો બસ જો ગઈકાલે હતી uttarayan ને આજે છે વાસી uttarayan, એટલે આજે બધા ધાબામાં ચડી જ જવાના હોય. તો આપણે તો છે ને આજે મોર્નિંગ સવારમાં થોડા વ્યસ્ત હતા, કામમાં હતા, કારણ કે ઘરનું કામ વધારે હતું કાલે, ગઈકાલે જે મહેમાન હતા એટલા માટે. તો બધું જ કામ આપણે હવે પતાવી દીધું છે અને વારો છે આપણે બી હવે ધાબા ઉપર જવાનો, કારણ કે શિવને લક્ષુ એને તો લઈને પપ્પા ક્યારના ચડી ગયા હતા સવારના, એટલે કીધું હાલો હવે આપણે આંટો મારીએ, કારણ કે મને છે ને કામમાં હતા આપણે, પણ જીવ તો અહીંયા ઉપર ને ઉપર જ હતો. આજો આપણો કચરો ગઈકાલનો ને આજનો બંને. શિવ, એ શિવ ચગાઈ કે નહીં બીટુ આજે? હે
જતું રહ્યું.
બિચારાને ચગતી જ નહીં.
એવું ન કરો, હમણાં ચગી ગયું છે.
નજર લાગશે ને નહીં ચગે.
ચગતી હોય ને નજર લાગે શિવ, ના ચગતી હોય એને નજર ના લાગે.
ના ચગે ને એને જ નજર લાગે.
ઓ એટલે તાર નથી ચગતી એમ? બેન બેન ચગતી નહીં બિચારી, માર જેમ બેહી ગઈ જો.
પણ કોક એમ કેમ કે ચગી જશે તમે ચગાઈ ચગાઈ તો ચગે.
હા ચગી જશે, હાલો ચગાવો. જો મેં કીધું એટલે ચગી ખરી હો થોડી થોડી. હા એમ પતંગ ચગાઈને થાય કા, એટલે અહીંયા છે ને નાસ્તો પંપોસે છે. લંચ બોક્સ લઈને આવ્યો છો નિશાળમાં? ચીક્કી
આ ચીકી,
હમ
આ લાડુડી
તલની કા?
એ ચગી મારી બાબા ચગે ને તો આવું કરવાનું.
હા,
હા, એક અહીંયા મારી દેવાની દોરી અને વચ્ચે પતંગ, એક અહીંયા મારી દેવાની, પછી આમ આમ કરવાનું, પછી કે એ મારી પતંગ ચગી, એ મારી પતંગ ચગી, પછી પૂરું થાય.
શું જબરી
આગે વાળાને તેમ જ થાય ને, શિવ પતંગ ચગાવે, પણ આમ સામે તો દીદી દોરી બાંધેલી હોય ને.
ચગી કા? ચગાઈ હો શિવબાએ. છેક ઉપર દેખાય શિવ પતંગ? હા હમણાં તો પૂછતી હતી. પતંગ ચગાઈ લીધી આપણે અને હવે આવી ગયા નીચે. તો અહીંયા ચાલી રહ્યો છે પાછો બપોરનો ચા પાણી નાસ્તો. લક્ષુભાઈ લક્ષુભાઈની આજે તબિયત થોડીક ફેમિલી વીક છે, કારણ કે ભાઈ કાલે ઠંડીમાં વધારે રહ્યા હતા, એટલે અત્યારે એ દાળ ભાત ખાસ તું બેટો. હમ અને અહીંયા મમ્મી ક્યાર ના હવે ફંફોસે છે, શું નાસ્તામાં ખાવું એમ ને? જાજી વસ્તુ હોય ને એટલે મમ્મી આવું થાય.
હમ પાપડ ચવાણું આપણું ખંભાતનું. હવા પૂરતા હવા પૂરતા પૂરતામાં તમારા ભાઈ આવી ગયા. ફાવશે તને પેલા પૂરતા? હે, રમત જાય આને. હાલો ત્યારે હવે ખેલ ચાલુ થયો. બે દિવસની રજા હતી ને એટલે હાલી જતું હતું, પણ અત્યારે હવે આપણે જવાનું છે બાર કલીકુંડ સુધી થોડી વસ્તુ લેવા માટે. આ લોકો આવી રીતે બિચારા પોતાની uttarayan કરે, લૂંટી લૂંટીને પતંગો. આપણે આયા છીએ અત્યારે પેટ્રોલ પુરાવા માટે. હાલો પુરાઈ લઈએ ત્યારે અને પછી આગળ જઈએ બીજી થોડી ઘણી વસ્તુ લેવા માટે. જો અત્યારે આ ફુગ્ગા છે ને ઉત્તરાયણના લીધે ટ્રેન્ડિંગમાં આવી ગયા છે ભાઈ. અહીંયા જો, હા, રંગબેરંગી સરસ મજાના છે. અહીંયા બી ગાઈસ, ખબર છે તમે આનો ભાવ? સો ના પાંચ ફુગ્ગા એટલે વીસ રૂપિયાનો એક, અને છૂટક જો લેવો હોય ને તો ત્રીસ નો એક. બાપ રે બાપ, જબરો ભાવ હો ઉત્તરાયણનો તો. બાકી ફૂલ કમાણી થઈ જાય આ બધાની. જો મસ્ત મજાના લાગે છે પણ ફુગ્ગા. હું ઘરે આવીને નીચે તો આ બધા અહીંયા બેસી ગયા છે. બોલો, આમ જો નીચે કોઈ હતું નહીં, અંધારું હતું, લાઈટ નથી હો ભાઈ અમારે.
પતંગ ચગાઈ તો
પતંગ ચગાવીશ? હાલો અત્યારે, હાલો હાલો.
ચગાઈ.
આજે સાંજની છેલ્લી પતંગ.
જાઓ.
જો અમારું હું ચગાવું એટલે શિવબા આવી જ જાય.
કહેતી હતી મને મને તને પીલાઈ લે લે કમાલ પીલાઈ લે લે.
તારા હાથમાં તારા હાથમાં જ હતી ને તે કાપી હો. નહીં, સોરી, કપાઈ ગઈ તારી પતંગ, કોકે કાપી. મારી બેટી જબરી ન બોલો. હવે પોતે તો કાપી પછી બેહી ગઈ શેરડી ખાવા, અમારે વીટવાની આખી દોરી.
કરવાનું પેલા કીધું તું ને લે.
પેલા કીધું તું ને કે આ અને આ ભાઈ જો બીજું શાંત થઈને બેહી ગયા છે, મારા આજે મજા નથી ને એટલે. હાલો હવે ફરી બીજી ચગાઈએ. પવન હારો છે અત્યારે. પવન હવે મસ્ત છે, આખો દિવસ તો નથી મજા આવી. જો આ બધા છે ને હારા લૂંટણીયા લૂંટ લૂંટ જ કરે, અહીંયા સગાવાનું સાઈડમાં મૂકી દેશે. તું ઘૂંચડું ના કર, પકડ હાલ, પેચા થાય. આમ જો આમ જો કેટલું ભ લે હાલ ફિરકી પકડ. જગી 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 જગી. આ બાજુ જે જાય છે ને પતંગ એ આવતી જ નથી, તો ધબી ગઈ. આટલી સાંજ પડી ગઈ ને તોય હજુ સુધી અમુક અમુક અમારી જેવા બધા છે ને ધાબા ઉપર છે. આ જોવા ઉભા રહી ગયા જો.
આમ દઈ દે એટલે દજાય નહીં.
આ ભાઈ, અબે મારો ટાંગો, ઓ મારો ટાંગો,
અલ્યા યાર,
શું થયું?
મારો ટાંગો.
આઈ શિવ, તાર જેવું જ હતું હો.
કેમ ટાંગો ટાંગો કરે છે? દાજીક શું
અરે ના, મારો ટાંગો ભટકાણો ખાતા.
લગાય તો ખરો.
થઈ ગઈ.
હે.
આમ જો, આ જો, એ રાડો નહીં નાખે.
Happy Diwali, happy Diwali.
વાસી ઉત્તરાયણના દિવસે બી બહુ બધી પતંગો ચગાવી, મજા આવી ગઈ. આખો દિવસ અમે લોકો ધાબા ઉપર જ રહ્યા છીએ, કારણ કે લાઇટ તો અમારા ત્યાં હતી નહીં અને સાંજે મોડા સુધી લાઇટ આવી નથી. હમણાં થોડી વાર પહેલાં જ લાઇટ આવી, એટલે મોડા સુધી છે ને ધાબા ઉપર રહેવાની પણ મજા આવી અને તમે જોયું એમ ફટાકડા ફોડવાની મજા આવી ગઈ, કારણ કે ઉત્તરાયણની સાથે સાથે આપણી દિવાળી બી થઈ ગઈ તાજી આજે. આજનો આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહેતા જજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન પણ ઓન કરજો. મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી ફેમિલી જય માતાજી.